તો અમારે જવાનું કાંકડી લેવા, હે કાંકડી ગોતવા. અને આમ તો કાંકડીને પેલા બધા ફૂંકાઈ જ ગયા છે, નહીં કંઈક હોય તો ગોતવી ક્યાં છે. અને દૂધી આવી ગઈ છે, નાનકડી નાની નાની બે આવી છે.
બે નાની નાની હે.
આ બે જગ્યાએ અહીંયા આવી છે ને બીજે બધી આવી છે. હવે
એ આવી હોય.
પારસ જાય છે કાંકડી લેવા, કઈ હોય તો. ને આપણે તો મિશ્ર પાક છે, કાકડી છે, દૂધી છે, મકાઈ છે. કાકડીને ફૂલ મસ્ત મસ્ત આવ્યા છે, પણ પાણી લાગી ગયું વરસાદનું એટલે આવી થઈ ગઈ છે અને સુકાઈ ગઈ છે, ફૂસ થઈ ગયું છે, ફૂસ. કાકડી ઓલાઈ ગઈ, એક નાની એવી જડી મળી, વાંકડી વાંકડી. બીજા આમ ગોતે ના બાજુ આપણી સિંગ છે, હમણાં જાઉં સિંગ જોવા. આ બીજી મોટી જડી, બે ઘણી લ્યા, બીજી છે
નહીં હોય, પતા નહીં.
પતા નહીં होगी अभी नहीं भी हो सकती है. હા હા હા, આમ જો આ ફૂલ નો તો પણ થથેડો હોય, કાકડી નો આવી એમાં. આજે જ પાણી પાયું શું? કાલ પાણી વાળ્યું છે દૂધીમાં કાકડીમાં.
લાંબી લાંબી ખરી પણ વાંકડી કાંકડી વાંકી છે. તો આવો છે મારી વાડીનો વ્યૂ, કેવો લાગે કમેન્ટ કરજો અમને. અને આ છે સિંગ, માંડવી.
માંડવી માંડવી.
માંડવી આ જુનાગઢ સાઈડ તો માંડવી જ વધારે આવે. આ આપણે તો આને સિંગ જ કહેવાય ને, માંડવીને અલગ આવે ને. ફૂલ જો કે આવી ગયા છે આપણે તે. આને કહેવાય દૂધેલો. અહીંયાને શું કહેવાય એને જ મને નથી ખબર. અને અમારી વાડીમાં સિંગ તો સારી છે અને ઉપર કપાસ છે, કપાસ પણ એ બાજુ જવું નથી આપણે અત્યારે. આ બે સા ભેગા થઈ જાય એટલી આમ સિંગ ફાલી છે. સિંગ તો સારી, મજા આવે એવું છે, થાય તો સારી. આ ભૂંદડાની રંજાડ છે, ભૂંદડાની. મેડમ બેઠા સામે થાકી ગયા, મારે આંટો મારવા નથી આવવું, બેસી ગયા. એક રીંગણીનો છોડ છે, રીંગણીનો, રીંગણું આવ્યો નથી પણ. અને હવેડી ઢોર ખાટું. અને વરસાદનું પાણી આવ્યું ને તો એમાં એવું ઉતાર્યું હતું. અત્યારે તો કોરડું ધાકડ છે. આવી સિસ્ટમ બનાવી હતી. ચાલુ વરસાદે વાડી આવ્યા મેં ત્યારે લાઈવ કર્યું હતું, ત્યારે એક વ્યૂ કેવો હતો, આજ અત્યારે આવો વ્યૂ છે.
લેતા આવો.
મેડમ અહીં બેસી ગયા છે થાકીને ત્યાં થઈને. અને આપણે ઘરે લાવ્યા હતા ભેળ બનાવવા માટે.
અહીંયા કેક છે, અહીંયા કેક છે.
હે, મારે કેક નથી લેવો.
લઈ લે,
ના રે ના,
દેશી
સરપ્રાઈઝ અપાય, સરપ્રાઈઝ
ના ના,
દેશી કેક.
અપાય છે.
હા ના ના હો, એવું નથી કરવું. કાંકડી એટલે જ મંગાવી હતી ને,
શું લે
હા
તો મમરા ને એવું બધું લાવ્યા છે. તો નાસ્તો થઈ જાય. વન ભોજન કરવાનું છે, વન ભોજન કરવાનું જો બધું,
હા, આ વખતે ક્યાંય બહાર નથી ગયા ને એટલે વાડીએ.
કે બહાર જવાય એવું છે નહીં, એટલે અહીંયા ને અહીંયા. ના, અમારું દેશી મકાન છે વાડીનું,
નાનું એવું?
નાનું એવું. આ ભાઈ માટે દિવસ આના માટે, આની માટે બનાવ્યું છે ખાસ, તો આના માટે બનાવ્યું છે.
હા ના, આની માટે.
કા એક તણખું આવે છે. હાલે હે હે ભૂંદરી જેવી છે, ભૂંદરી જેવી. શું નામ પાડ્યું છે? ખુજલી. આ નામ ખુજલી પાડી દીધું છે. આ અમારી ખુજલી છે. તમે પાડીનું નામ રાખો, અમે પાડીનું નામ રાખ્યું ખુજલી. इसका नाम खुजली है, इसका नाम रुखड़ है,
એટલે તો
इसका नाम પઠા है.
કેમ આવે?
હે, છરી આમાં હશે, લેતો તો પારસ. ખેડૂ યો ઓરિજિનલ ખેડૂત છે હો.
ખેડૂત
ના ના, આ ખેડૂત ડુપ્લિકેટ હોતો આવે.
નકલી આવે.
હા હા, ભેળ આ એટલી બધી
તો
સાઈજી નહીં થઈ જાય.
ત્રણ જણા નથી ખાવાની આપણે.
એટલે આપણે ત્રણ જણાને ખાવાની છે.
ખાસ નાખે.
હે, શું નાખે?
બટેકા બાફીને,
એટલી બધી ઝીણી નહીં, મોટી કર થોડીક. એવું ક્યારે પાર આવે?
બટેકા બાફી હોય,
ચાય હોય
આપણે બધાને દાંત હારા હે, પલચાવવી પડે.
બટેકા બાફીને તો લાવે ને.
તો જ ભલે ચટણી એને.
એટલે એટલી બધી મોટી ભેળ આપણે નથી બનાવવાની કઈ. તમને એવું તો
એટલે બનાવી બનાવીને તો મોડે શું બનાવી?
ના ના, તો સૂકો નાસ્તો કહેવાય. કા સૂકો નાસ્તો કહેવાય ને? પાણીની બોટલ આવી ગઈ સારી.
એટલો ટાઈમ નતો નકર તો, એટલો ટાઈમ નતો.
હે, એટલો ટાઈમ નતો. આ તો મેં કીધું હાલો વાડીએ જવું તો કે મારે આવું તો મેં કીધું હાલો, તો કે તો થોડોક નાસ્તો લઈ લો.
ઓન the spot.
લઈ લો નાસ્તો.
શાક છે ને બનાવીશ.
શાકની ખબર નહીં હો, મમ્મીએ બનાવ્યું છે.
કેટલો પવન આવે.
પવન જોરદાર. આ હું ખાઈ જાય ને એવો પવન આવે છે.
મસ્ત ઊંઘ આવે, એસી કરતા હારી આવે.
એસી કરતા હારી આવે વાડીએ રેવા વી આવવું પડશે.
હવે
એસી કરતા હારી હવા તો આવે.
પછી રાતે મસા કરો,
નો હોય.
રાતે પછી ન પવન આવે,
અહીં વાડીની મોજ છે અમારે. ખાટલે હુતા હુતા
રાતે મસર આવે.
રાતે ગીત ગાવા મચ્છર આવે
કંપની દેવા આવે.
તો કંપની એકલું ન લાગે ને, કા એકલું ન લાગે ને એટલે આવે. હાલો, બધો સલાડ નખાઈ ગયો આપણો.
ડીશમાં નહીં સમાય, ડીશમાં નહીં.
એમ કરીને પણ થોડુંક બોક્સમાં એમાં લઈ લે, ડબ્બામાં. આમ તો હલાવવું કેમ કા હલાવવામાં તકલીફ પડશે.
પેલા ચવાણું થોડું કાઢી લીધું.
તો આ તો બે ભાગ કર્યા હોત તો થાત. એકમાં તેવું જ થશે.
કાચું લાવેલી.
માણસને ખાવાનું છે,
ટકાનું છે.
તગારું છે, કારણ કે આને નથી ખાવાનું, એટલે કાથરોટ લાવવાની હતી.
કેવું રંગબેરંગી હો.
આપણે ખાવાનું રંગબેરંગી,
લીલું ને લાલ
લીલું, લાલ, પીળું, વ્હાઈટ, રેડ, થોડુંક થોડુંક કે મરૂન ટાઈપ.
ધોળું. મારું ને ક્યાં લાલ
ડુંગળી કેવી છે?
સફેદ,
સાવ સફેદ નથી.
પિંક કહેવાય.
હા, પિંક. તો આ આપણી ભેળ થઈ ગઈ તૈયાર. આપણી નહીં, અમારી, નકર તો આપણે ઓછું પડશે. યુટ્યુબ ફેમિલી બધી ખાવા આવશે તો એટલે તમે આવી બનાવીને ખાઈ લેજો ઘરે. એમાં એ બનાવી છે. રેસીપી જોતી હોય તો કમેન્ટ કરજો. એમ રેસીપી હે ના ના જોઈ લે, નો ખબર પડતી હોય ઘણા, એવું થોડું.
આમાં શું રેસીપી? આમાં શું રેસીપી?
આ પણ વાડીએ ખાવાની મજા આવે. હા, એટલે આમ મજા આવતી રહી છે, પણ વાડીએ વધારે મજા આવે. વાડીની મોજ જ કંઈક અલગ હોય.
બહાર ફરવા ગયા હોય તો બહારનું ન ખાવું હોય તો આવું ઘરે જ ખાઈ.
ઘરે લઈ જવાય.
બહાર મોંઘું પડે ને સારું ન
સારું તો ઠીક છે, પણ એમ કે ઘરનું હોય તો હેલ્ધી હોય ને, આપણી રીતે આપણે બધું બનાવી શકીએ ને એટલે મજા આવે.
થઈ ગયું.
થઈ ગઈ તૈયાર ભેળ.
પારસભાઈ ડબ્બામાં
હા, એને ડબ્બામાં આપી દો, આપણે થાળીમાં રાખો એટલે મેળ પડી જાય.
વાઈફાઈ તો કઈ
અને આ ભાઈ જો Vlog મૂકવાનો છે તો વાઈફાઈ કરાવે.
તારી
અરે મૂકી દે ને, અમે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપશું તમ તાર, તમે Vlog મૂકો એટલે. તો તાર બેન પણ હા પડે, હંતાઈ ગઈ લીમડા આડે.
આજે તું ને પછી અંદર જ ને બિચારી.
તો દે ને, કોણ ના પડે. અને આ લીમડો હે ને મારી ઉંમરનો થઈ ગયો હે.
વાઈફાઈ પકડાતું
હું નાનો હતો ને ત્યારે વાવ્યો હતો, અત્યારે મોટો લીમડો થઈ ગયો, લીમડો.
અહીંયા ત્યાં કર્યું સારું.
નહીં કર્યું, હું તો Vlog બનાવું છું.
રિવ્યુ આપવો પડે ને.
રિવ્યુ આપવો પડે ને. કેવી લાગી તમને ભેળ? શાખો તો ખરા. આ ડબ્બામાં આપી દીધી. આ એ ખાવાનું ચાલુ થઈ ગયું હે. તમને કેવી લાગી?
ખાવા જ દો.
હા, મોઢામાં ભર્યું હોય એટલે કે ખાવા જ દ્યો. તેમ શું કયો, તમને કેવી લાગી?
મસ્ત મસ્ત.
એ ભાઈ, એ ભાઈ, કેવી લાગી તમને? ખાસ આખ્યા વગર આને દે તો આ હમણાં મને ટેસ્ટ તરત કહી દે. ચાલુ છે ખાવાનું, આપી દે. હા, આવશે હવે, એ આવી લલસાઈ માં ખાઈ જાય હમણાં બધી.
લીંબુ ઓછું, લીંબુ ને ઓલું લાગે છે.
થોડીક આને દે ખુજલીને.
પછી દીકું લાગે.
એ ખુજલી, સમજો.
ખાવા દે બિચારીને.
એવું કેમ નામ પાડ્યું?
હે, એવું કેમ નામ પાડ્યું?
મને નહીં ખબર.
તો પાડ્યું કોઈને?
મેં
તો ફઈએ પાડ્યું હોય તો ફઈને ખબર તો હોવી જોઈએ ને.
તમારે નથી ખાવી ને?
હાલો ભેળ ખાવા. ખાવી હે.
જમી તો આવું ખુલ્લું, આવું કેમ જવાનું?
કેવું ખુલ્યું?
નથી પડતી હજી એટલે.
ન્યા મોટું નાખે. બોલે છો તો પડ છે એટલે તાને
ન પડે.
એને હું કે કૂતરાને લે ગા હોય ને તો અત્યારે કૂતરાને માથું મારીને ક્યાંય નાખી દીધું હોય, ખબર નથી પડતી એને.
કૂતરું પણ કેવું છે, હાલતું નથી.
એને રમતું થાય પણ.
હવે થોડુંક આમ મોટી પાડી લાગી છે હોય બાજુ જાય.
હા, નવું નવું હતું ને એટલે હવે મમ્મી થઈ જાય.
ભેગી જ ઓલું કરે.
પેલા જાતી જ નહોતી
હારે રે એટલે ઓલું થાય લાગણી.
એમ તો આ બળદ ન હોય તો તે એને મજા જ ન આવે. એટલે તે પારસને ગાય વાડીએ લઈ આવવાની કા પારસ?